કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. જો સવાર સવારમાં પાછા આપણે પહોંચી ગયા છીએ ઘઉંના કેરામાં, કારણ કે પહેલું પાણ કાઢવાનું છે એટલે પહેલાં પાણમાં તો લાગે વાર, એટલે પાળું મેળવવું પડે, એને કહેવાય પાળું મેળવવાનું. આ કેરામાં આ પાતળી પાળ છે, એને આપણે થોડીક સડાવતા જઈશું. જો આ બાજુ ખપાળે હાકેલી છે, લીટા ઝીણા ઝીણા લીટા દેખાય, એમાંથી ખપાળી બાજુ ખપાળી ફેરવતો જઈએ. આપણા હાથમાં છે ખપાળી. જો ઠેઠ આમ શેઢા સુધી હરખો પાળો કરવાનો છે. શેઢે જે આડાવળા કેરા જે હરખા કરવા પડે, પાળું મેળવવામાં પાણી તો હરખું હાલવું પડે ને સીધું, નકર પછી ક્યાંયનું ક્યાંય જાય. કે મરસી ને તુર ને ઠેઠ ઓલું ઝાડવું દેખાય ને નાથી લાંબો છે, એમાં જ આવ્યું જાજુ આવ્યું છે લસણ, ધાણા છે, અજમા છે, એવું બધું નોખી નોખી આઈટમો છે અહીંયા સુધી. અને પછી છે કપાસ. તો આ બધા કેરા રહ્યા. જો આ શેડાનો કેરો છે ના, આજે હાથ ફેરો કરવો પડશે અને પછી પેલું પાણ છોડવાનું છે. તો હાલો આપણે લાગી જઈએ પાછા કામે. કરી નાખી પાળ હરખી. પાળો આ પતલો પાળો હતો, આ બાજુથી ખેંચી ખેંચીને કરી નાખ્યું. હજી આ સહેજ આ બાજુ એમ પર ઢાળ છે એટલે હજી એમ પર જરી જરી ખેંચવું પડશે. અને અહીંયા જો બધું રમણ ભમણ ટ્રેક્ટરે કર્યું હોય ને એટલે બધું પાળા હરખા કરવા પડે, નકર આમાં કાંઈ પાણી હરખું હાલે. જો આ વિખાઈ ગયું છે, અહીં ઢાળ છે, પહેલાં અહીંયા હરખું કરી નાખ્યું. હજી ખોખા નીકળે છે આમાં, જો ખિસ્સામાં નાખતા જવાના, પછી બીજું હું સિંગ વીણતું જવું પડે ભાઈ. જો કેરો હરખું કરતું જવાનું, સિંગ નીકળતી જાય. જો આ કેરામાં ખપાળે હાંકીને તો જો નીકળે. આમાં વાવ્યું છે જીરું.
ખપાળી હાંકવામાં તો ભાઈ ભીં પડી જાય, કેડ દુખવા મળે, હાથ ભરાઈ જાય, એવું બધું થાય. જો આમાં ખપાળી હાંકેલી છે, આમાં હાંકી, જો આમ પડી શેડે, આ બાજુ છે આ બધા આડિયા જીરાના, ઘઉંનું કમ્પ્લીટ કરી નાખ્યું બધું. અને ત્રાંસ્યું પડ્યું ને આમાં બે કેરા બનાવવા પડશે. હાલો ખપાળી પછી ઉપાડવી. 9 વાગ્યા છે ત્યાં જો પરસોના રેબઝેબ થઈ ગયા. ખેડૂ ભાઈ ખેડૂ કહેવાય, ખેડૂ કંઈ ઘટ્યા નહીં. ખપાળીમાં તો હારા હારાને ખબર પડી જાય ખપાળી હાંકવી કેટલી ભીં પડી જાય, કારણ કે લેવલ કરતું જવું પડે, આખા કેરામાં પાણી તો હાલવું પડે ને, એમ હોય બધું. હાલો તો પાછા લાગી જાય કામે. કાં થઈ ગયું ને લેવલ. આ ખપાળે હાંકેલા લીટા ભાઈ, એમ બોલું તો તમને ન ખબર પડી જાય. હા ફી ગયા હોય એવું લાગે છે ખપાળે હાંકી હાંકીને. આપણે કેરા હરખા કરતાં કરતાં આવી ગયા ખોરડે પાણી પીવા. પાણી પીને મોઢું મોઢું ધોઈને ઘડેક બેઠા હિંચકા ખાવા. આગળ 2 મિનિટ હિંચકા ખાઈને પાછા વ્યા જઈશું ખોડામાં. આવીને પાછા હજી કેરા હરખા કરવાના છે અને પાણી હોતાને પાવાનું છે. તો લાઇટ આવી ગઈ છે એટલે હમણાં મોટર ચાલુ કરી, આ પાણી પાવાનું ચાલુ કરવું પડશે ને કાં જે દવા છાંટવાનું ચાલુ કરવું પડશે. એટલે આ બધું ખેતીમાં તો કેટલાય કામ આવે, કાંઈ ખૂટે જ નહીં, ઓલું કામ પહેલું કામ. હાલો તો 2 મિનિટ હિંચકા ખાઈને આગળ વ્યા જઈ પાછા પડામાં. આમ જુઓ કેટલો બધો તવડી ગયો છે, હે નકરા મસ્તીના ફોદા એવા થાય ને એમ થાય વીણ્યા જ કરવી વીણ્યા જ કરવી, એવા મસ્તીના ફોદા તવડી ગયા છે. જુઓ તવડી ગયા છે ને, એન સરસ મજાના ફોદા, ધોળા શેતર બગલા જેવા, રૂમઝૂમ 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 તવડી ગયો છે રૂમઝૂમ. પણ આપણી પાસે અત્યારે કપાસ વીણવાનો ટાઈમ નથી, તો ટાઈમ છે ઘઉં જીરાને પાણી પાવાનો. એટલે આપણા હાથમાં છે પાવડો, જે જીરામાં તો ધોરિયા હરખા કરવાના છે અને પછી પાણી પાવાનું છે. તો એ ટાઈમ છે અત્યારે, કપા વીણવાનો ટાઈમ નથી.
જો આ ધોરિયો આપણે બનાવ્યો નવો, અહીંથી આમ અડાડવાનો છે, ટ્રેક્ટરે બનાવેલો. જો આગળ આ કેરો છે ને થોડોક ત્રાહો છે, એટલે એક બાજુ ઢાળ છે, એટલે ખપાળીથી સરખું કરવું પડે. જો આડિયા બધા જીરાના, ઘઉંના કેરા બધાય પવાઈ ગયા, બે ત્રણ કેરા બાકી છે. સિંગ તો નીકળાઈ ગયો તો પાછી ખિસ્સું ભરાઈ ગયું. જો એ પડી ગઈ મકાઈ આડી, ઉપર ઉપર વવાણી હોય ને પાણી પીવી તે મૂળિયા ઢીલા વળી જાય એટલે મકાઈ આડી પડી જાય. અહીંયા આપણે ધોરિયો બનાવી સીવી, જ્યાં સુધી બની ગયો છે. હજી આમ આગળ જવાનું છે બનાવતા બનાવતા અડધે સુધી, એટલે વચ્ચે ધોરિયો બનાવવાનો છે એટલે અડધા અડધા પવાઈ જાય જલ્દી. આ ઘઉંના કેરા બધા પવાઈ ગયા, જો થઈ ગયા છે ને લીલા, એટલે પવાઈ ગયા. ને દી આથમવાની તૈયારી. સિંગનું ભર્યું છે, જો પાળા બાળા હરખા કરી નાખ્યા, ધોરિયા હરખા કરી નાખ્યા અને દી આથમી ગયો. બસ આજનો વીડિયો આપણે પૂરો કરીશું. થાકી ગયા, પલ્લી ગયા, પરસેવાના રેબઝેબ થઈ ગયા. જો તમને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વીડિયો, ત્યાં સુધી બધાને જય માતાજી, bye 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 bye. પલ્લી ગયા, આખા પલ્લી ગયા, પલ્લી ગયા.